Air India વિમાન દુર્ઘટનાના ભોગ બનેલા લોકોના પરિવારોએ યુએસ કોર્ટનો સંપર્ક કર્યો છે. તો પીડિત પરિવારોએ એર india કંપની અને બોઈંગ વિરુદ્ધ યુએસ ફેડરલ કોર્ટમાં અરજી દાખલ કરી છે. તો અમેરિકન વકીલ ડી માઇકલ એન્ડ્રુઝ અમદાવાદ વિમાન દુર્ઘટનાના ભોગ બનેલા લોકોના ઓછામાં ઓછા પાંસઠ પરિવારોનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. તો અમેરિકન વકીલે એવિએશન તેમજ લીગલ એક્સપર્ટ માઇક એન્ડ્રુઝે ક્રેશ સાઇટની મુલાકાત લીધી હતી. તેઓ વિમાન દુર્ઘટનાની તપાસ માટે અમદાવાદ શહેર ખાતે પહોંચ્યા હતા અને તેમણે ગતરોજ રવિવારે સવારે અકસ્માત સ્થળની મુલાકાત લીધી હતી અને સંપૂર્ણ નિરીક્ષણ કર્યું હતું અને પ્રાથમિક માહિતી મેળવી હતી. તો તેઓ ત્રણ દિવસ ભારતમાં રહેશે અને આ સમય દરમિયાન તેઓ વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા લોકોના પરિવારોને મળશે અને તેમની પીડા અને માંગણીઓ સાંભળશે. તો media રિપોર્ટ્સ અનુસાર માઇક એન્ડ્રુઝ શનિવારે સુરત શહેર પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ એકમાત્ર બચી ગયેલા વિશ્વાસકુમાર રમેશને મળવા દીવ પહોંચ્યા હતા. તો એન્ડ્રુઝે કહ્યું કે તેમની લો ફર્મ કોકપિટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરના ડેટાની વિગતવાર નકલ મેળવવા માટે ગુજરાત કોર્ટમાં અરજી દાખલ કરશે. તો એન્ડ્રુઝે જણાવ્યું કે તેમની લો ફર્મની નિષ્ણાંત ટીમ ડેટાનું વિશ્લેષણ કરશે, જેથી યુએસ ફેડરલ કોર્ટમાં બોઈંગ સામે કેસ દાખલ કરી શકાય. Bureau report, Khabar Gujarat live.